વિરમગામ શહેરમાં શિક્ષકના હત્યાકાંડ મામલે વિરમગામ કોર્ટે આપેલા ત્રણ દિવસના રિમાન્ડ વચ્ચે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ. વિરમગામ શહેરમાં ગત સત્યાવીસ જાન્યુઆરીના રોજ વહેલી સવારે વિરમગામ શહેરના ગોલવાડી દરવાજા પાસે આવેલા જે જે પ્રાથમિક શાળાના વિભાગમાં શિક્ષક તરીકે ઘણા વર્ષોથી ફરજ બજાવતા નરેશભાઈ જેસંગભાઈ ચાવડા નાઓ ઉંમર વર્ષ ચાલીસના માંડર રોડ પર લક્ષ્મી પેટ્રોલ પંપ સામે માર મારવાની ઘટના સામે આવી હતી. વિરમગામ માંડર રોડ પર આવેલા અંબિકા સોડાની પાસે વહેલી સવારે કારમાં આવેલા ત્રણ શખ્સોએ ધોકા, લોખંડ પાઇપ અને બોથડ પદાર્થ વડે હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો. જેઓને પ્રાથમિક સારવાર માટે વિરમગામની સરકારી અને વધુ સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બપોરની આસપાસ નરેશ ચાવડાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સારવાર દરમિયાન અમદાવાદ ખાતે શિક્ષક નરેશ ચાવડાનું મોત નિપજતા સમગ્ર મામલે મૃતકના પિતરાઈ ભાઈ નનુભાઈ વસુભાઈ ચાવડા રહે વડગામ નાઓએ આરોપી કલાભાઈ હીરાભાઈ ગોહિલ, અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ તેમજ જેસંગભાઈ ઉર્ફે ગોકાભાઈ રામાભાઈ કટ્ટા સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં મૃતક શિક્ષક અને આરોપીના પતિ હર્ષાબેન કલાભાઈ ગોહિલ સાથે છેલ્લા કેટલાક મહિનાઓથી પ્રેમ સંબંધ અને મૈત્રી કરાર કરીને વિરમગામ શહેરના રહેણાંક મકાનમાં ભાડે રહેતા હતા અને જેનું મનદુખ રાખીને આરોપી કલાભાઈ હીરાભાઈ ગોહિલ, અજીતભાઈ ખેંગારભાઈ ગોહિલ બંને રહે શંખેશ્વર તેમજ જેસંગભાઈ ઉર્ફે ગોકાભાઈ રામાભાઈ કટારિયા રહે કુવારદ, તાલુકો શંખેશ્વર નાઓએ ઘાતકી હુમલો કર્યો હતો. હુમલો કરીને આરોપીઓ નાસી છૂટ્યા હતા. તે અરસામાં અમદાવાદ ગ્રામ્ય પોલીસ વડા દ્વારા સમગ્ર હત્યાકાંડ મામલે માહિતી આપતા જણાવ્યું હતું કે મૃતક શિક્ષક વેવાઈ અને વેવણ હર્ષાબેન વચ્ચે પ્રેમ સંબંધ અને મૈત્રી કરારને લઈને સમગ્ર હુમલો અને હત્યા કરવામાં આવી હોય તેવી પ્રાથમિક વિગત આપવામાં આવી હતી. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસ અને અમદાવાદ ગ્રામ્ય એલસીબી અને એસઓજી ટીમ દ્વારા કુલ ચાર ટીમ બનાવીને આરોપીઓને ઝડપવા તજવીજ હાથ ધરી હતી. આરોપીઓ ગત ગુરુવારના રોજ બાતમીના આધારે ભોજવા ગામ પાસેથી ખાનગી ગાડીમાંથી મળી આવ્યા હતા અને વિરમગામ ટાઉન પોલીસ દ્વારા તેમને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ હાથ ધર્યું હતું. વિરમગામ ટાઉન પોલીસ દ્વારા શુક્રવારના રોજ તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યા હતા અને સાત દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, પરંતુ કોર્ટે આરોપીઓને ત્રણ ફેબ્રુઆરી સુધી રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે ઘાતકી હુમલામાં ગુનામાં ઉપયોગ કરાયેલા વાહનો અને હથિયારો કબજે કર્યા હતા. બીજી બાજુ આરોપીઓને લઈને ત્રણ દિવસના રિમાન્ડ વચ્ચે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર મામલે મૃતક શિક્ષક વેવાઈ અને વેવણ વચ્ચેનો પ્રેમ સંબંધ, મૈત્રી કરાર જવાબદાર હતો કે અન્ય કોઈ કારણ, તે પોલીસની તપાસમાં સામે આવશે.